સુરતના પાંડેસરા વિસ્તારની ઘટનાપિયુષ પોઇન્ટથી ચીકુવાડી સુધીનો રસ્તો ખરાબ. રોડ પર મોટા ખાડાઓ પડી ગયા હોવાથી સ્થાનિકોને હાલાકી. નજીકમાં જ બે સ્થાનિક કોર્પોરેટરના ઘર હોવા છતાં કોઈ કામગીરી નહીં. રોડ પર મોટા ખાડાના કારણે અકસ્માતનો ભય. કોઈ કામગીરી નહીં થતાં સ્થાનિકોમાં રોષ. પાલિકા તંત્ર દ્વારા ચોમાસા દરમિયાનની કામગીરીમાં બેદરકાર નીકળી. બાઇટ અખિલેશ શુક્લા, સ્થાનિક.
આપનું નામ?
મારું નામ અખિલેશ શુક્લા છે.
અખિલેશભાઈ, ક્યાં રહો છો અને કઈ રીતના રસ્તા ઉપર ખાડા જોવા મળે છે?
હું આ પિયુષ પોઈન્ટની બાજુમાં કર્મયોગી સોસાયટી આવેલ છે, જેમાં હું પ્રમુખ છું. આ સોસાયટીની બાજુમાં જસ્ટ પિયુષ પોઈન્ટ છે, જે પિયુષ પોઈન્ટ પર પહેલાં અહીંયા ગટર લાઇનનું કામ, એટલે પાણીનું પાઇપલાઇનનું કામ કર્યું હતું એસએમસી દ્વારા આ 3 મહિના પહેલાં, 4 મહિના પહેલાં. ત્યાર પછી આ લોકો પુરાણ બે વખત કર્યા અને હાલમાં જે વરસાદ પડ્યો, આટલો ધોધમાર વરસાદ પડ્યો, એના લીધે અહીંયા ખાડા મોટા મોટા થઈ ગયા છે. આવવા જવાવાળાને ઘણા લોકોને મુશ્કેલી પડે છે. એમાં એમ્બ્યુલન્સથી લઈને સ્કૂલના છોકરાઓને લઈને બધાને તકલીફ પડી રહી છે. અને ત્યાર પછી આ સોનલ પહેલાં અહીંયા બ્રિજની નીચે પર પાણી ભરાયું છે, જે કે હમણાં ચાંદીપુરની જે આ બીમારી ચાલે છે એ પોયરાઓ માટે બહુ ખતરો છે. એ હમણાં પાણી ભરાયું છે, એના માટે મેં આજે કમ્પ્લેન કરી છે, પણ હવે જોઈએ ક્યારે એ લોકો પૂરું કરી આપે મને.
કેટલી તકલીફ થાય છે ગાડી ચલાવવા માટે આ ખાડા?
હવે સાહેબ, ગાડી ચલાવવામાં એવું છે કે પાણી જ્યારે વરસાદ પડતો હોય ત્યારે ખબર જ નહીં પડે ક્યાં ખાડો છે અને ક્યાં કંઈ છે. માણસ ઊંધો જ લઈ જાય, પછી ફટાક જેના પડે છે ત્યારે લોકોને ઝટકો લાગે છે. એમાં પોયરાઓ, સ્કૂલના પોયરાઓ વાનમાં બેઠા હોય કે બસમાં બેઠા હોય, એ લોકોને ઝટકો લાગે, કશે આ આમ તામ કશે એ લોકોને વાગી જાય. એમ્બ્યુલન્સ હોય, એમ્બ્યુલન્સમાં બી પેશન્ટ હોય, પેશન્ટને બી ઝટકો લાગે એમાં. આ બધી તકલીફો લોકોને બધાને જ છે એમાં.
સ્થાનિકમાં તો બે નગરસેવકના ઘર આવ્યા છે, તો શું કહેશો?
નગરસેવકને અમે કંઈ કમ્પ્લેન નથી કરી, કેમ કે નગરસેવક આજુબાજુમાં જ રહી છે, આવતા જતા હોય છે, એ લોકો જોતા હશે, પણ અમે લોકો એ લોકોને કંઈ કમ્પ્લેન નથી કરી સાહેબ.